Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવાર માટેનો હેલ્ધી એવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તેની સામે આપણે અડધા કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. 1 કપ જેટલી આપણે છાશ લેવાની છે. અહીંયા આપણે દહીંનો ઉપયોગ પણ કરી શકાય છે. અત્યારે હું છાશ લઈ રહી છું. હવે આપણે તેને સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું અને 1 કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અત્યારે બેટર એકદમ પતલું છે. હવે તેને આપણે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે ઢાંકીને. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો થોડું ઘટ થઈ ગયું છે, રવો છે એટલે. હવે તેમાં આપણે 1 વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરવાની છે. એક નાની વાટકી ઝીણું સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. એક નાની વાટકી કોબીજ છે ખમણેલું તે પણ આપણે એડ કરી દઈ. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે તે પણ આપણે 1 ચમચી જેટલી એડ કરવાની છે. 4થી 5 લસણની કળી, એક આદુનો ટુકડો અને એક નંગ લીલું મરચું લીધેલું હતું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તમે યુઝ કરી શકો છો. હા, તમને મારી રેસીપી અને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. હવે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
આ સવાર માટે ખૂબ જ હેલ્ધી નવો નાસ્તો છે. બસ આવું જ બેટર રાખવાનું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા આવે છે તે એડ કરવાનો છે, બેકિંગ સોડા, અને તેની ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે 2 મિનિટ માટે આપણે તેને ફેટી લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તેનો કલર પણ બદલાઈ જશે, તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં નાનું નોનસ્ટિક પેન લીધેલું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે આપણે તેમાં જે બનાવેલું બેટર છે તે આપણે 1 ચમચા જેટલું પાથરવાનું છે. બહુ પતલું નથી પાથરવાનું, એકદમ થીક હોય તેવું જ પાથરવાનું છે. ઉપરથી આપણે લાલ મરચું છે તે સ્પ્રિંકલ કરી દઈ. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખશું અને ઇઝીથી નીકળી જાય છે. હવે તેને આપણે પલટાવી દેશું. ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દેશું એટલે નીચેની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. આ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને ટિફિનમાં પણ લઈ શકાય છે. અને બંને બાજુ એકદમ સરસ મજાનું ક્રિસ્પી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બીજું પણ પેનકેક તૈયાર કરી દેશું. તેને હવે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો તૈયાર છે ગરમા ગરમ સવાર માટેનો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.